માણસની હોજરીની અંદરનું આવરણ દર પંદર દિવસે નવું બને છે. માણસના શરીરના વજનનો પંદર ટકા ભાગ ચામડી રોકે છે. માણસના શરીરના તમામ હાડકાંનું વજન કુલ વજનના ચૌદ ટકા હોય છે. માણસનું હૃદય લોહીને ત્રીસ ફૂટ દૂર ફેંકી શકે તેટલું દબાણ પેદા કરે છે. આપણા હાથના અંગૂઠાના સંચાલન માટે મગજમાં અલગ તંત્ર હોય છે. માણસનું નાનું આંતરડું બાવીસ ફૂટ લાંબુ હોય છે. માનવ મગજ શરીરનું સૌથી વધુ શક્તિ વાપરતું અવયવ છે. લોહીમાંના લાલ કણો વીસ સેકન્ડમાં આખા શરીરમાં ફરી વહે છે. પૂરો વિડિયો જોવા માટે ધન્યવાદ અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.